હલો દોસ્તો, Chalshe Favshe Bhavsheમાં ફરીવાર તમારું સ્વાગત છે. આપણે દરેક લોકોએ Mahabharat વિશે તો જાણતા જ હોઈએ છીએ. તો Mahabharat યા તો શ્રીમદ BhagvatGita, આપણે દરેક પાત્રો જોયા હોય, એના વિશે સાંભળેલું હોય, તો આપણને એમ જ લાગે કે ભાઈ મારું હું મારું જીવન krishna જેવું બનાવીશ, હું મારું જીવન Yudhishthira જેવું બનાવીશ, હું મારું જીવન યા તો arjun જેવું બનાવીશ. પરંતુ સત્તરમા દિવસના દુર્યોધન બનો. સત્તરમા દિવસના દુર્યોધન એટલે કે એક વિશેષતા હતી એમ, અને એ વિશેષતા એટલે લગભગ એ યુદ્ધમાં જ્યારે સત્તરમા દિવસે ભીષ્મ, દ્રોણાચાર્ય અને દુર્યોધનના લગભગ ઘણા ખરા ભાઈઓ હણાઈ ચૂક્યા હોય છે, ત્યારે કર્ણ પણ એનો જે સખા, એનો મિત્ર, એ પણ એમ કહેવાય ને કે મરવાની અણી ઉપર હોય છે, એન્ડ એન્ડ ઉપર હોય છે. તો ત્યારે એ દુર્યોધનને કહે છે કે હવે તું શરણાગતિ સ્વીકારી લે એમ, કેમ કે હવે લગભગ બધા લોકો લગભગ હણાઈ ચૂક્યા છે, મરી ગયા છે, તું જો શરણાગતિ સ્વીકારી લઈશ ને તો તું જીવી જઈશ એમ. ત્યારે દુર્યોધન કહે છે કે નહીં, હવે આ યુદ્ધ મારા માટે મારા કરતાં પણ મોટું થઈ ગયું છે એમ, એટલે મારા પોતાના કરતાં પણ મોટું થઈ ગયું છે, કેમ કે હવે મારે આ યુદ્ધમાં ફક્ત લડવાનું છે, મારા માટે નહીં, પરંતુ મારા માટે જે લોકોએ મારા મિત્રો, મારા ગુરુ, મારા ભાઈઓ, જે લોકોએ બલિદાન આપ્યું છે મારા માટે, તો હવે મારે એના માટે લડવાનું છે. ભલે હું હારી જઈશ યા જીતી જઈશ, મને એની સાથે કોઈ લેવા દેવા નથી. તો જ્યારે પણ આપણે એકદમ હારવાની કગાર ઉપર હોઈએ, આપણે જીવનથી થાકી ચૂક્યા હોઈએ, તો આપણે પણ આપણા માટે જે લોકોએ બલિદાન આપ્યું છે આપણા જીવન માટે, આપણા માતા પિતા, આપણા ભાઈ બહેન, આપણા મિત્રો, તો એમ કહેવાય ને કે ભાઈ આપણે જ્યારે હારવાની કગાર ઉપર હોઈએ ત્યારે સત્તરમા દિવસ દુર્યોધન બનવાની કોશિશ કરવાની એમ, કે ખબર નથી આગળ શું થવાનું છે, પરંતુ જે લોકોએ મારી જિંદગી માટે મને સપોર્ટ આપેલો છે તો એ લોકોનું મહેનત યા તો એ લોકોનું બલિદાન વ્યર્થ ના થાય એટલા માટે મારે સત્તરમા દિવસનું દુર્યોધન બનવું પડશે ને તો પણ હું બનીશ અને જિંદગીમાં એક વખત જિંદગીની જંગ જીતીશ.